જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામનવમી તિથિનું મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતી પૂજા વિધિ, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરવા કયા મંત્રનો જપ કરવો તથા રામ જન્મની કથા સાંભળશું. ચૈત્ર માસ શુક્લ પક્ષની નવમી તિથિ એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામનો જન્મદિવસ. રાક્ષસોનો નાશ કરવા અને ધર્મની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ રામ અવતાર ધારણ કરી પૃથ્વી પર જન્મ લીધો હતો. આથી આજનો દિવસ ખૂબ જ શુભ છે. ચૈત્ર માસની નોમની તિથિએ પુષ્ય નક્ષત્ર કર્ક રાશિમાં સરયુ નદીના કાંઠે વસેલી અયોધ્યાપુરીમાં રાજા દશરથના ઘરે માતા કૌશલ્યાના ગર્ભથી ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. જ્યારે પાંચ ગ્રહ તેના ઉચ્ચ સ્થાનમાં હતા, એ સમ અભિજીત મુહૂર્ત હતું. આવા શુભ સંયોગે ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો. આથી ભગવાન શ્રીરામ મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. પ્રાચીન ભારતમાં સૂર્યવંશ, જેમાં વૈવસ્વત મનુ થયા, એ વંશમાં રાજા દિલીપ થયા અને દિલીપનો પુત્ર રઘુ થયા. આથી રામના કુળને રઘુકુળ કહેવાયું. આ રઘુના પુત્ર અજ હતા. રાજા અજના પુત્ર મહાન પ્રતાપી રાજા દશરથ થયા. કથા અનુસાર રાજા દશરથને ત્રણ રાણીઓ હતી. આ ત્રણેય રાણીને ગર્ભ રહેતો ન હોવાથી રાજા દશરથે પુત્રેષ્ઠ યજ્ઞ કર્યો. યજ્ઞની પ્રસાદી રૂપે ખીર મેળવી અને દશરથે તેની પ્રિય પત્ની કૌશલ્યાને આ ખીર ગ્રહણ કરવા આપી. કૌશલ્યાએ તેનો અડધો ભાગ કૈકેયીને આપ્યો. ત્યારબાદ બંનેએ તેનો અડધો ભાગ દશરથની ત્રીજી પત્ની સુમિત્રાને આપ્યો. આ ખીરનો પ્રસાદ ગ્રહણ કરવાથી રાજા દશરથની ત્રણેય રાણીને ગર્ભ રહ્યો. 9 માસ પૂરા થયે ભગવાન શ્રીરામનો જન્મ થયો. એ જ રીતે કૈકેયીએ ભરતને જન્મ આપ્યો અને સુમિત્રાએ લક્ષ્મણ અને શત્રુઘ્નને જન્મ આપ્યો. આ રીતે દશરથના ઘરે ચાર પુત્રનો જન્મ થયો. આથી જ આજના દિવસે જે સ્ત્રીને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તે સ્ત્રીએ આજના દિવસે ભગવાન શ્રીરામની પૂજા કરવી. પૂજામાં ખીરનું નૈવેદ્ય ધરાવવું અને આ નૈવેદ્ય પોતે ગ્રહણ કરવું. આમ કરવાથી તેને ચોક્કસ સંતાન પ્રાપ્તિ થશે. આ રીતે રાજા દશરથના ઘરે ચાર પુત્રોનો જન્મ થયો. તેમાંથી રામ એ જન્મથી જ શાંત, મર્યાદિત આચરણ કરવાવાળા, પરાક્રમી અને બંધત્વની ભાવનાવાળા હતા. આથી જ ભગવાન શ્રીરામ મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. આથી રામનવમીના દિવસે રામનવમીનું વ્રત પૂજન કરી ઉપવાસ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પાપ અને દુષ્ટતા દૂર થાય છે. આજના દિવસે ભગવાન શ્રીરામ, માતા સીતાની સાથે લક્ષ્મણ અને શ્રી હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. સૂર્યોદયથી લઈ સૂર્યાસ્ત સુધી આખો દિવસ કોઈ પણ સમયે આ પૂજા કરી શકાય છે, કારણ કે ભગવાન શ્રીરામનો જન્મ બપોરે 12 વાગ્યે થયો હતો.
આથી રામ જન્મની પૂજા બપોરના સમયે કરવામાં આવે છે. ભગવાન શ્રીરામના બાળ સ્વરૂપની મૂર્તિ હોય તો તેને પાળનામાં ઝુલાવવામાં આવે છે. ભગવાન શ્રીરામની મૂર્તિ ન હોય તો ફોટો કે છબીની પૂજા કરી અબીલ, ગુલાલ, પુષ્પ, ધૂપ, દીપ કરી દૂધ, મિશ્રી અને ખીરનું નૈવેદ્ય ધરાવાય છે. આ દિવસે રામચરિત માનસનો પાઠ કરવામાં આવે છે તેમજ ભગવાન શ્રીરામની જેમ ગૌરવપૂર્ણ જીવન જીવવાની પ્રતિજ્ઞા લેવાય છે. જે વ્યક્તિને સારું સ્વાસ્થ્ય, લક્ષ્મી, સૌભાગ્ય, પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તેમણે આજના દિવસે ભગવાન શ્રીરામનું પૂજન કરી ઓમ રામ રામાય નમઃ મંત્રનો જપ કરવો, જે કરવાથી અવશ્ય પુત્ર, લક્ષ્મી, સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ, સારા સ્વાસ્થ્યનું વરદાન પ્રાપ્ત થશે. જે વ્યક્તિના જીવનમાં વારંવાર વિઘ્નો આવે છે તેમણે ઓમ રામ ભદ્રાય નમઃ આ મંત્રનો જપ કરવો, જે કરવાથી દરેક અવરોધો દૂર થઈ દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. જે વ્યક્તિના જીવનમાં પરેશાની, અશાંતિ આવી રહી છે તેમણે ઓમ રામચંદ્રાય નમઃ આ મંત્રનો જાપ કરવો, જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. આ રીતે રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા કરવી, નવમીનું વ્રત રાખવું તેમજ આ દરેક સિદ્ધ મંત્રોના જાપ કરવાથી મનુષ્યના દરેક પાપો અને દુષ્ટતા દૂર થાય છે. સુખ, સમૃદ્ધિ, જીવનમાં શાંતિ આવે છે. આજના દિવસે રામ જન્મની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના દરેક ગુણ જીવનમાં ઉતરે છે. તો આ હતું રામનવમી તિથિનું પૂજન મહાત્મ્ય તેમજ જીવનમાં સુખ શાંતિ મેળવવા કયા મંત્રનો જપ કરવો. હવે સાંભળશું રામજન્મની કથા. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય. સરયુ નદીને કિનારે સમુદ્ર નગરી વસેલી છે. તેનું નામ અયોધ્યા. તેના રાજા છે રઘુવંશી દશરથ. સકળ ગુણ સંપન્ન, સદાચારી, નીતિમાન, વચનપાલક અને વીર. તેમને ત્રણ રાણી છે: પટરાણી કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. રાજાને સર્વ વાતનું સુખ છે, પણ એક વાતનું દુઃખ છે કે રાજાને કોઈ સંતાન નથી. એકવાર રાજા મૃગ્યા ખેલવા જંગલમાં ગયા. સંધ્યા ઢળી ગઈ, રાત્રિ પડવા માંડી, પણ રાજાને કોઈ શિકાર ન મળ્યો. ત્યાં જ એક દિશામાંથી બુડ બુડ અવાજ આવ્યો. રાજાને લાગ્યું કે અહીં ઝરણું છે, નક્કી કોઈ પ્રાણી પાણી પીવા આવ્યું લાગે છે. રાજાએ શબ્દ વેધી ફક્ત અવાજ પરથી જ નિશાન સાધીને બાણ છોડ્યું અને એક માનવ ચીસ સંભળાઈ. રાજા ગભરાયા, દોડ્યા. અવાજની દિશામાં એક સુકુમાર યુવાનની છાતીમાં બાણ ખૂંપી ગયું છે અને યુવાન ધરતી પર તરફડી રહ્યો છે. રાજાએ કંપાતા હાથે યુવાનનું મસ્તક ખોળામાં લીધું અને કહ્યું, ભાઈ, ક્ષમા કરો, મને લાગ્યું કે કોઈ પ્રાણી પાણી પીવા આવ્યું છે અને મારું શબ્દવેધી બાણ તમને લાગી ગયું. રાજા રડવા જેવા થઈ ગયા. હું અવધનો રાજા દશરથ છું, મને ક્ષમા કરો.
યુવાનનો શ્વાસ તૂટી રહ્યો છે. તૂટક સ્વરે બોલ્યો, મહારાજ, હું શ્રવણ છું. મારા આંધળા મા બાપને કાવડમાં બેસાડી તીર્થયાત્રાએ લઈ જતો હતો. તેમને તરસ લાગી એટલે પાણી ભરતો હતો. હાય રે, હવે મારા મા બાપનું શું થશે? ભાઈ શ્રવણ, મને ક્ષમા કર. હું તારા માતા પિતાને મારા માતા પિતા માની પાળીશ અને યાત્રા કરાવીશ. અને એ સાંભળતા જ શ્રવણના પ્રાણ નીકળી ગયા. રાજાને ભારે દુઃખ થયું, પણ શો ઉપાય? રાજા ભાંગેલા પગે ઘડો ભરી શ્રવણના મા બાપ પાસે આવ્યા અને પાણી પાયું. શ્રવણના પિતા કહે છે કે બેટા, બોલતો કેમ નથી? મોડું કેમ થયું? પરંતુ જવાબ ન મળતા બોલ્યા કે તું નહીં બોલે તો અમે પાણી નહીં પીએ. રાજાએ કંપતા સ્વરે બધી વાત કહી અને વૃદ્ધ અંધ દંપતી છાતી ફાટ રડી પડ્યા. રડતા રડતા કહે, હે રાજવી, આજે અમે અમારા પુત્ર વિયોગે પ્રાણ છોડીએ છીએ, એમ તું પણ તારા પિતૃ વિયોગે પ્રાણ છોડીશ. આમ શાપ આપીને બંનેએ પ્રાણ ત્યાગી દીધા. રાજાને સમજાયું નહીં કે આ ઘટનાને દુઃખદ માનવી કે સુખદ. જે બન્યું તે અતિ દુઃખદ હતું, છતાં સંતાનહીન રાજાને આ શાપ વરદાન જેવો લાગ્યો કે પુત્ર, હે ભગવાન, મને પુત્ર પ્રાપ્તિ થશે. રાજાએ ત્રણેયનો વિધિવત અગ્નિ સંસ્કાર કર્યો અને મહેલે પાછો ફર્યો. તેણે આ વાત કોઈને ન કહી અને ધીરે ધીરે રાજા આ વાત ભૂલી પણ ગયા. દશરથ રાજાએ પોતાની શક્તિથી સમસ્ત જગત પર પોતાનું શાસન સ્થાપિત કર્યું. તેમની પાસે સર્વ સુખ વૈભવ હતા, પરંતુ સંતાન સુખ ન હતું. આથી એમણે કુલગુરુ વશિષ્ઠ મુનિને તેડાવ્યા અને પોતાના દુઃખની વાત કહી. મુનિએ કહ્યું, હે રાજન, તમે ઋષ્ય શૃંગ મુનિ દ્વારા અશ્વમેઘ યજ્ઞ કરાવો, તેનાથી તમારી પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થશે. રાજાને આ વાત ગમી ગઈ. તેઓ જાતે જઈને ઋષ્યશૃંગ મુનિને તેડી આવ્યા. પછી અશ્વમેઘ યજ્ઞની તૈયારી કરી, પૂજન કરી યજ્ઞનો અશ્વ છૂટો મૂક્યો. એક વર્ષ પછી સર્વત્ર વિજય મેળવી અશ્વ પાછો આવ્યો અને અશ્વમેઘ યજ્ઞ શરૂ થયો. કોઈ પણ વિઘ્ન વગર યજ્ઞ પૂર્ણ થયો. મુનિએ કહ્યું, રાજન, આપની સર્વ કામના પૂર્ણ થાવ. મુનિવર, મને પુત્ર પ્રાપ્તિ થાય તેવો ઉપાય કહો, મારી આ એક જ ઈચ્છા છે. એવું દશરથ રાજાએ પોતાના મનની ઈચ્છા પ્રગટ કરી કહ્યું. તમે પુત્રેષ્ઠ યજ્ઞ કરો, એનાથી તમને પુત્ર પ્રાપ્તિ થશે. રાજાએ ઋષ્યશૃંગ મુનિ પાસે ગુરુ વશિષ્ઠની આજ્ઞાથી પુત્રેષ્ઠ યજ્ઞનો આરંભ કર્યો. યજ્ઞમાં આહુતિ આપતી વખતે દેવો પોતાનો હરવિભાગ ગ્રહણ કરવા આવ્યા. બધા દેવો ત્યાં ભેગા થયા ત્યારે દેવોએ બ્રહ્માને કહ્યું, હે ભગવાન, લંકાનો રાક્ષસ રાજ રાવણ અમને ખૂબ પીડી રહ્યો છે, તેને હણવાનો ઉપાય બતાવો. બ્રહ્માએ કહ્યું, એને મેં વરદાન આપેલું છે. એણે માંગ્યું છે કે હું યક્ષ, દેવ, ગંધર્વ કે રાક્ષસથી ન મરું, પરંતુ અભિમાનમાં તેણે મનુષ્યનું નામ લીધું નથી. મનુષ્યને એ તુચ્છ ગણે છે.
તે સમયે ભગવાન વિષ્ણુ આવ્યા. બ્રહ્માએ દેવો સહિત તેમની સ્તુતિ કરી અને કહ્યું કે પ્રભુ, આપ દેવોના દુઃખ દૂર કરવા મનુષ્યરૂપ ધારણ કરો અને દેવોને રાક્ષસ રાવણના દુઃખમાંથી મુક્ત કરો. પ્રભુએ કહ્યું, હે દેવો, આપ નિશ્ચિંત બનો. હું મહારાજા દશરથને ત્યાં ચાર પુત્ર રૂપે પ્રગટ થઈશ અને રાવણનો વધ કરીશ. પછી હરવિભાગ ગ્રહણ કરી બધા પોતપોતાના સ્થાને ગયા. યજ્ઞ પૂર્ણ થતાં જ યજ્ઞકુંડમાંથી એક તેજસ્વી યજ્ઞ પુરુષ પ્રગટ થયો. તેના હાથમાં પાયસાન એટલે કે ખીર ભરેલો કળશ હતો. તેણે તે કળશ સમ્રાટ દશરથને આપી કહ્યું, હે રાજન, આ પાયસાન તારી ત્રણ રાણીઓને ખવડાવજે. એનાથી તને ચાર પુત્રોની પ્રાપ્તિ થશે. અને એ પુરુષ અંતર્ધ્યાન થઈ ગયો. રાજાના આનંદનો પાર ન રહ્યો. તેણે કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયીને આ પાયસાન આપ્યું અને ત્રણેય રાણીએ એને પ્રેમપૂર્વક આરોગ્યું. યજ્ઞ પૂર્ણ થતાં બધા પોતપોતાના સ્થાને ગયા. સમય જતાં ત્રણેય રાણીઓ ગર્ભવતી બની. ચૈત્ર માસની શુક્લ નવમીએ પટરાણી કૌશલ્યાએ તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જે સ્વયં ભગવાન વિષ્ણુ હતા. તે પછી કૈકેયીએ એક પુત્રને જન્મ આપ્યો અને સુમિત્રાએ બે પુત્રોને જન્મ આપ્યો. કૌશલ્યાના પુત્રનું નામ રામ રાખવામાં આવ્યું અને કૈકેયીના પુત્રનું નામ ભરત રાખ્યું. સુમિત્રાના પુત્રનું નામ લક્ષ્મણ અને શત્રુઘ્ન રાખવામાં આવ્યું. આથી અયોધ્યા નગરીમાં મહાઉત્સવ ઉજવાયો. સમ્રાટ દશરથ હર્ષઘેલા બની ગયા અને એમણે છૂટે હાથે દાન દીધું. ધીરે ધીરે ચારેય કુંવરો મોટા થવા માંડ્યા. લક્ષ્મણને રામ પર અત્યંત સ્નેહ હતો. બંને સાથે ને સાથે જ રહેતા. કુલગુરુ વશિષ્ઠએ તેમને દરેક પ્રકારની ઉત્તમ વિદ્યાઓ આપી. આમ ચારેય કુમારો શૂરવીર, વિદ્યાવાન અને સર્વગુણ સંપન્ન બન્યા. તો મિત્રો, આ હતી રામ જન્મની કથા. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય. રામના જીવનમાંથી આપણને એક એવો બોધપાઠ મળે છે કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ દરેક સંતાનનું પહેલું કર્તવ્ય છે. રામ પોતાના પિતાની આજ્ઞાનો વિરોધ કરી શકતા હતા. લક્ષ્મણ પણ તેમની સાથે જ હતા, પરંતુ શ્રી રામે એવું કર્યું નહીં. પિતાનું વચન પૂર્ણ કરવા સુખ સુવિધા અને રાજપાટનો ત્યાગ કરી દીધો. જે લોકો માતા પિતાની વાતો માને છે, તેમનું આદર સન્માન કરે છે, તેમને પરિવાર, સમાજમાં માન સન્માન, યશ, કીર્તિ જરૂર મળે જ છે. તો મિત્રો, આ હતી રામનવમીની પૂજન વિધિ. જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે કયા મંત્રનો જપ કરવો તેમજ આજના દિવસે સાંભળવામાં આવતી રામ જન્મની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.